જમગઢ જાંબુવન નળ નીલ અંગત સુગ્રીવનો રિયા. પણ હજી હજી જુઓ ને હનુમાન, એ જી તો કાયમ બેઠોય કાગ કે. એ જોને નાનું પૂછ વાનરનું જ રે, નાનું પૂછ વાનરનું અને લંકા આખી જલાવે છે. એ આ શાસ્ત્રમાં લખ્યું છે હાચું, નસીબ હવને નચાવે છે. અહીંયા હનુમાનજી મહારાજનું સાનિધ્ય છે એટલા માટે શરૂઆત કરી છે. તો હનુમાન કેરું નામ સુણતા ન ઝુકી મસ્તક જાય છે. એ પછી કામો કી ધારા ગૌતણા અન ઘરો ઘર પૂંજાય છે. પછી કુખ ઉજળી માં અંજનીની જણાનો દાતાર છે. અમ દેશની આર્ય રમણી અમર છે ઇતિહાસમાં. એ અમ દેશની યાર રમણી અમર છે ઇતિહાસમાં. રઘુકુળ ભૂષણ રામનું ને ગાદી તણું મૂરત હશે. એ આજ્ઞા પિતાની પાળવા રામ વિકટ વનમાં જઈ વસે. સુખ તજીને વૈભવતના અને સતી સીતા હતા સહવાસમાં.
એ યમ દેશની આજ રમણી આજ અમર છે ઇતિહાસમાં. આ બાપુ જય ગિરનારી. એ ધન કુખ જીજાબાઈની છે, ધન કુખ જીજાબાઈની અન જ્યાં શિવાજી જન્મો તો એ તલવાર કેરી ધાર પર એને હિન્દુ ધર્મ રાખ્યો હતો. આ પુત્રને પડકાર કરતી મરજે સવર મેદાનમાં. એ યમ દેશની યાદ રમણી અમર છે ઇતિહાસમાં. પણ રે જૂઠા હે ભાઈ, જૂઠા હે ભાઈ, બાપ બડાઈ જૂઠી મારી માજાજી, જૂઠા પિતરાઈ જૂઠ જમાઈ જૂઠ લગાજી લલચાઈ. જૂઠા સંસારી અંત જુદાઈ, જૂઠા સંસારી અંત જુદાઈ, દેહ જલાઈ શમશાની. जितने जसियाना फिर नहीं आना, तुझ में या फिर मर जाना। પણ રે ડમક ડમક દાદુર રમ ડહકત ડમક ડમક દાદુર રહ ડહકત મહેકત મોર મલાર ગિરા તવ પીયુ પીયુ ભારત ચાતક ટિહુ ટિહુ કોકિલ કુંજ ગિરા. અને આયા પ્રખર સંતવાણી આરાધક, ભજન આરાધક, જેમણે ભજનને ઉજળું કરી બતાવ્યું છે એવા મુરબ્બી વિજયભાઈ ગઢવી આપણી વચ્ચે પધાર્યા છે. એમને આપણે બધા એકવાર જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવશું. થોડી જ વાર બોલી અને પછી ભાઈને રજૂ કરવાનો છું. અહીં રસિકગીરી બાપુના સાનિધ્યમાં, હનુમાનજી મહારાજના સાનિધ્યમાં, સરખાને આંગણે રાતે તો ભજન થતા હોય, સત્સંગ થતા હોય, પણ આ દિવસનું બાપુનું આયોજન એટલે ડમક ડમક દાદુર રેવ ડહેકત મહેકત મોર મલાર ગિરા તવ પી પીયુ શબ્દ પુકારત ચાતક ટિહુ ટિહુ કોકિલ કુંજ ગિરા દવ ગડડ ગડડ નભ હોત ગડાકા દવ ગડડ ગડડ નભ હોત ગડાકા નાન નાન ગિરિવર શિખર ગજે દવ રૂમ ઝુમ રૂમ ઝુમ બરખત બરસા કરર કરર ઘન ઘોર ગજે. એમાં અહીંયા હનુમાનજી મહારાજનું સાનિધ્ય, બાપુને આંગણે કીધું એમ, હનુમાન કેરું નામ સુણતા ઝૂકી મસ્તક જાય છે અને કામો કીધા રા ઘઉ તણા પછી ઘરો ઘર પૂંજાય છે. કુખ ઉજળી માં અંજનીની પછી જણાનો દાતાર છે, અમ દેશની આર્ય રમણી અમર છે ઇતિહાસમાં. નાની વાત કરી, ટૂંકો પ્રસંગ આપીને આપણે વિજયભાઈને સાંભળવા છે. ત્યારે બરાબર સંધ્યાનો સમય અને આપણી ગાંડી ગીરમાંથી એક માણસ પસાર થાય. એ ધીમે ધીમે અંધારાના ઓળા ધરતીની માથે ઉતરવા માંડ્યા અને એમાં ગાંડી ગીર. એટલે એકલો માણસ, એને એમ થયું કે આમાં કદાચ એકલો જ આવશું, સંધ્યાનો સમય છે, નહીં ને આ તો ગીર છે, આમાં જો સિંહ આવ્યો હોય તો મારી દશા શું થાય? અને તમે જેવું વિચારો એવું એવું ઊભું થાય ખરા. બરાબર એને વિચાર આવ્યો કે આમાં એકલો માણસ છું, અંધારાનો સમય થઈ ગયો છે અને એકલો છું અને આમાં આ તો ગીર છે, નહીં સિંહ આવ્યો હોય તો મારી દશા શું થાય? અને બરાબર સિંહની મળી ત્રાળ સંભળાવા. મૂંઝાણો માણસ હો કે નજીકમાં દેખાય છે, અને એમાં હામો ભાળ્યો એટલે મુઠ્ઠી વાળી ગડગડતી દોટ મૂકી. સિંહ પાછળ, માણસ આગળ. નાની વાત કરું, એને એમ થયું કે હવે ન બચી હકી, એની રેન્જને થોડું અંબાય. એટલે એક ઝાડ આવ્યું, ઝાડની માથે માણસ ચડી ગયો. સિંહ ઝાડ નીચે આવીને ઉભો રહ્યો, માણસ ઉપર. માણસને એમ થયું કે હવે આ નીચેથી ક્યારે વયો જાય, ક્યારે હું અહીંથી હેઠે ઉતરું, ક્યારે ઘર ભેગો થાવ, ક્યારે આ ગાંડી ગીરમાંથી બહાર નીકળું. એમાં જે ઝાડ માથે બેઠો તો એ ઝાડ માથે એક વાનર, વાંદરો, એ ડાળ ઠેકતા ઠેકતા માણસ જે ડાળ માથે બેઠો તો ત્યાં આવીને કીધું કે કાં હેઠે નથી ઉતરાય એમ? કે પણ જોતો ખરા હેઠે કેમ ઉતરાય? કે મને ખબર છે હેઠે સિંહ બેઠો છે, મોત બેઠું છે તારું, એટલે તારાથી હેઠે નહીં ઉતરાય. પણ એમ છતાં જો તારે આ ગાંડી ગીર પસાર કરવી હોય, બચી જવું હોય તો હું તને પાર કરાવી દઉં, એમાં ના નહીં. એ કે કઈ રીતે? તો તો તમારા જેવો ભગવાન નહીં. જાળવી કે સમય વીત્યા પછી માણા ઝાડ માથે બેઠો તો કેટલું બે શકે, સિંહ હેઠે હેઠે ઉતરાય નહીં. એક બે કલાકનો સમય વીતો ને એટલે એને ઝોલા મીંડે આવવા, નીંદર મીંડે આવવા. એટલે વાનરે કીધું કે નીંદર આવે છે? કે હા. કે આ હેઠે મોત બેઠું છે તોય નીંદર આવે છે? કે હા. એક કામ કર, હુઈ જા, તને અહીંથી ઝાડ માથેથી પડવા નહીં દઉં, હું તારું બાવડું જાલી રાખું છું.
વાનરે હાથ પકડી રાખ્યો અને માણસ સૂઈ ગયો. શું કામ? કે હેઠે મોત બેઠું છે એ બીકથી કે પડી ન જાય એટલા માટે. એ કલાક દોઢ કલાકની નીંદર કર્યા પછી જાગ્યો. પછી વાનરે એમ કીધું કે ભાઈ હવે મને નીંદર આવે છે, આ મેં જેમ તારો હાથ પકડી રાખ્યો, બાવડું પકડી રાખ્યું, એમ તું મારું બાવડું પકડી રાખ તો ઘડીક હું જોકું ખાઈ લઉં. અરે માણસ કે કાંઈ વાંધો ને, તમે તારે હુઈ જાઓ, બેઠો છું ને, એમાં ક્યાં ઉપાધિ કરવાની છે? આપણે તો સિંહ જાય ત્યાં સુધી ત્યાંથી હલવાનું થતું નથી. વાંદરો હૂતો અને માણસે હાથ પકડ્યો. બરાબર વાનરને સાંભળજો, નીંદર આવી એટલે હેઠે સિંહ બેઠો હતો. એને કીધું કે એ માણસ, બચી જવું છે કે આ બચવા હાટું તો ઝાડવે સીડો છું. કે બચવું હોય તો એક રસ્તો છે, એક ઉપાય છે. કે શું? કે તું જે વાંદરાનું બાવડું પકડીને બેઠો છો એને ધક્કો મારી દે. હવે તને ખાવ કે વાંદરાને ખાવ એમાં બહુ કાંઈ જાજો ફેર પડે એમ નથી. તો વાનરનો શિકાર કરી નાખું અને તું બચી જા. માણસને એમ થયું કે ભાઈ આપણે બચી જતા હોય તો આનું આપણે શું કામ છે? માણસ સૂતો તો તઈ વાનરે હાચવો હાથ પકડીને કે પડી ન જાય. પછી વાનરે કીધું કે મને નીંદર આવે છે. એણે કીધું કે તમે હુઈ જાઓ, હું તમારું બાવડું જાલી રાખું છું. પણ સિંહે કીધું, આને એમ થયું કે જો આપણને મૂકી દેતો હોય તો આને ધક્કો મારી દેવામાં કાંઈ ખોટું નથી. એ વાનરને ધક્કો માર્યો, પણ વાંદરો કોઈ દી ઝાડવેથી પડે ખરા? તમે કદાચ ગમે એમ ધક્કો મારો તોય એ તો ટગલી ડાળે પૂંછડાની આટી મારીને હૂતો હોય, ટે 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 કરતો વયો ગયો બીજી ડાળે. પણ પછી વાનરે જે કીધું, એને કીધું કે દોસ્ત, તું જ્યારે હૂતો તો ને ત્યારે મને સિંહે કીધું તું, તું જે માણસને આશરો આપીને બેઠો છો ને એને ધક્કો મારી દે. કોડા માણસ તો ક્યારેક હોય, આપણે તો કાયમને માટે આ જંગલમાં ભેગું રહેવું છે, ખોટી એકાબીજાને દુશ્મની ન થાય. પણ મેં તને ધક્કો માર્યો નથી માર્યો ને? કે નહીં? કે એનું કારણ શું તને ખબર છે? કે શું? કે કોડા, હું વાનર થઈ અને આશરે આવેલા માણસને ધક્કો મારું ને તો તો અમારા કુળમાં જન્મેલો અમારો બાપ હનુમાન લાજે મારાથી તને ધક્કો ન મરાય ભલા માણસ. હે? પણ તારામાં તો રામ અને કૃષ્ણ માનવ જાતમાં બે આવ્યા, બેમાંથી એકયની તને શરમ ન આવીને તે ધક્કો જીકી દીધો. પણ હવે સાંભળી લે, તારે ગીરની બહાર જવું છે ને, ખંભે બેસી જાય, એક પછી એક ડાળ, એક પછી એક ડાળ. ટૂંકી વાત કરું પછી વિજયભાઈને સાંભળીએ. અને ગીરની બહાર પોગાડી દીધો. માણસ ત્યાંથી નીકળી ગયો. એને એમ થયું કે એકવાર જેણે મારો જીવ બચાવ્યો છે એનો આભાર માની આવું. પાછો વળીને વાનર પાસે આવીને કીધું કે મને માફ કરજો, મારી ભૂલ થઈ ગઈ, લાલચમાં આવીને મેં તમને ધક્કો માર્યો હતો, પણ એ મારી ભૂલ કહેવાય. વાનર કે ભૂલ ભૂલ તો ઠીક છે, પણ તમારા માણસનો ઇતિહાસ એમ કહે છે કે માણસનું સર્જન વાનરમાંથી થયું છે, એ જરાક ભૂહી નાખજો. શું કામ કે અમારામાં એકય ધક્કા મારે એવા નથી ભલા માણસ. હે, એટલે છેલ્લે એક જ કડીમાં લઈ અને મારી વાણીને વિરામ આપું તો કે જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તિહુ લોક ઉજાગર, એ રામ દૂત અતુલિત બલ ધામા, અંજની પુત્ર પવન સુત નામા. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તિહુ લોક ઉજાગર, એ રામ દૂત અતુલિત બલ ધામા, અંજની પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમત કે સંગી, કંચન બરન વિરાજ સુબેસા, કાનન કુંડલ કુંચિત કેસા, કાનન કુંડલ કુંચિત કેસા, આજ રાજ ધજા વિરાજે, કાંધે મૂંજ જને મુસાજે. શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન. વિદ્યાવાન ગુણિયતિ ચાતુર, અને રામ કાજ કરવે કો આતુર. એ પ્રભુ ચરિત સુનવે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા, રામ લખન સીતા મન બસિયા, રામ લખન સીતા. અને પ્રેમથી બધા એક સાથે બોલીએ હનુમાનજી મહારાજ કી જય. અને વિજયભાઈના નજીકમાં કાર્યક્રમ છે અને.